કીટકોથી રક્ષણ માટે આ સેન્સર ગોઠવે છે. એલડીઆર સેન્સર યુઝ કરીને ટેમ્પરેચર સેન્સર યુઝ.
એટલે કે આપણે એને ઇન્ટરનેટ દ્વારા ઓપરેટ કરી શકીએ છીએ. અને આ જે બંને રોબોટ છે એ ફૂલ્લી ઓટોમેટિક છે અને એને ઇન્ટરનેટની જરૂરત નથી.
હવે આપણે જોઈશું આ પ્રોજેક્ટ કઈ રીતે કાર્ય કરે છે. ત્યારે આપણે એને મોબાઈલના અંદરના રિમોટમાંથી આપણે ફોરવર્ડ.
કે જે આપણને ગણિતના પાયાના સિદ્ધાંતો સરળતાથી શીખવાડી શકે છે. આજના યુગમાં માનવી ગણતરી વગર શીખે તો એ સફળ થતો નથી. આથી બાળકોને ગણિતના પાયાના ખ્યાલો સરળતાથી આવડે તે માટે પ્રારંભિક કક્ષાએથી જ ધ્યાન રાખવું ખૂબ જરૂરી બને છે. ખાસ કરીને અપાયેલું પાયા
છે. અહીં પણ આઈઆર ફ્લેમ સેન્સરનો ઉપયોગ કર્યો છે, જે સરળ આકાશમાં યોગ્ય શોધી કાઢે છે. આઈઆર ફ્લેમ સેન્સર કોઈ પણ પદાર્થની ઉષ્મા અને ગરમીને અનુભવ કરી શકે છે અને અમે આ સેન્સ કોડ કર્યા છે. નોન જે સેન્સર આપની
ત્યારે ગણપતિ ગણપતિ વધારે વરસાદના કારણે વધારે પાણી પડે છે, ત્યારે લોકો ગણપતિ બાપાની મૂર્તિ વિસર્જન કરવા જાય છે, ત્યારે ડેકોરેટ માટે પણ અથવા બનાવીને સુકાઈ જાય છે. તેના માટે મારા દ્વારા આ પ્રોડક્ટ બનાવવામાં આવ્યું છે. આ બાળ વૈજ્ઞાનિક પ્રદર્શન બે હજાર પચીસ વિભાગ પાંચ અ આરોગ્યના વિસ્તારમાં આપનું હાર્દિક સ્વાગત છે. આ છે સી બકથોર્ન ફ્રૂટનું એક ઝાડ. અમે તેના ફ્રૂટમાંથી આ બધા જ્યુસ, ડ્રાયબેરી અને તેના અતિક્રમણ આવે છે કાગળ.
પ્રસ્તાવ: જળકૃમિમાંથી કાગળ બનાવવાનો પ્રોજેક્ટ એ પર્યાવરણ સાથે સંકળાયેલો આદર્શ.
લેનાર તમામ કૃતિને વાપી તાલુકા પ્રાથમિક શિક્ષણ સંઘ તરફથી પણ મેં આ તબક્કે ખૂબ ખૂબ આભાર. જોરદાર તાળીઓના ગડગડાટથી આપણે એમ.
આપણા ગુજરાતમાં શરૂઆત થઈ બે હજાર એકથી, મોદી સાહેબ જ્યારે આપણા મુખ્યમંત્રી બન્યા ત્યારથી, કે મારા ગુજરાતનો નાગરિક સારો નાગરિક બનવો જોઈએ. એટલે બાળક જન્મે ત્યારથી જ એનું શાળાનું નામાંકન થાય, કે બાળક ભણવાની ઉંમરનો થાય એટલે એનું શાળામાં નામાંકન થાય. એમણે પોતે મા બાપને ઘરે જઈને સમજાવીને જે શાળા પ્રવેશોત્સવ શરૂ કર્યો ત્યારથી અત્યાર સુધીમાં જે બાળકોના અભ્યાસ માટે જરૂરી અનેક વસ્તુઓ આપણા ગુજરાતમાં તો કરી છે, એનો અમલ હવે આપણા દેશમાં પણ થવા જઈ રહ્યો છે. આપણા ગુજરાતની દરેક દીકરી કે ભાઈ પાયલોટ બનવું હોય, વિદેશ અભ્યાસ કરવો હોય, ડૉક્ટરેટ કરવી હોય, દરેકે દરેક શિક્ષણ આપણને સહેલાઈથી મળી જાય એ રીતનું જો આયોજન થયું તો આપણા ગુજરાતમાં થયું છે.
ખાસ કરીને આપણા જિલ્લાના શિક્ષકો અને અધિકારીઓ પણ આ શિક્ષણ માટે ઘણા પ્રયત્નશીલ છે અને એ રીતે જ આ વૈજ્ઞાનિક પ્રદર્શનો, વૈજ્ઞાનિક મેળો, બાળ વૈજ્ઞાનિકોને જે ટ્રેનિંગ આપવામાં આવે છે. તાલુકા કક્ષાના મેળામાં ગઈ અઠવાડિયા મેં જોયું તો શાળાની છોકરીઓ એટલું સરસ પ્રેઝન્ટેશન કરતી હતી. I was really proud proud of it. બહુ સરસ કરતા હતા. એનો અર્થ છે કે શિક્ષકો મહેનત કરે છે, લોકોની વિચારસરણી બદલાઈ છે અને શિક્ષકોએ જે રીતે નવી, આપણે કહીએ ને કે નવી જે શિક્ષકોની ભરતી છે, બધા ક્વોલિફાઈડ ટીચરો છે અને એટલું સરસ શિક્ષણ આપે છે કે આપણા ગુજરાતનું શિક્ષણનું સ્તર ચોક્કસ રીતે સુધરી રહ્યું છે, ઊંચે ચોક્કસ જશે એવી મને ખાતરી છે.